નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
બોટાદ જિલ્લાના પાળીયાદ પોલીસ સ્ટેશન દ્વારા વિદેશી દારૂની બોટલનો નાશ કરવામાં આવ્યો. બોટાદ જિલ્લાના પાળીયાદ પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ ગુનામાં પકડાયેલ અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો તેમજ બિયરના ટીન મળી આશરે પાંચ હજાર જેટલી બોટલો જેની કિંમત આશરે બાર પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા જેટલી થવા જાય છે તે તમામ દારૂની બોટલનો રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આ દારૂની બોટલોના નાશ કરવા માટે બોટાદના પ્રાંત અધિકારી આરતી ગોસ્વામી તેમજ ડીવાયએસપી મહર્ષિ રાવલ તેમજ બોટાદ મામલતદાર તથા પોલીસ સ્ટાફ અને પાળિયાદના પીઆઈ હાજર રહ્યા હતા અને તેઓની હાજરીમાં આ વિદેશી દારૂની બોટલનો નાશ કરવામાં આવ્યો હતો.
આ પાળિયાદ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જે ગત બે હજાર ને ત્રેવીસ, ચોવીસ અને પચીસમાં જે આઈએમએફએલ ગેરકાયદેસર રીતે પકડાયેલો હતો, તેને મેજિસ્ટ્રેટ સાહેબની મંજૂરી મેળવી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબની હાજરીમાં આજરોજ અહીં નાશ કરવામાં આવેલ છે. આમાં વિવિધ ગુનાઓમાં અલગ અલગ બ્રાન્ડનો જે આઈએમએફએલ પકડાયેલો છે તે જોઈએ તો કુલ એકતાલીસો આસપાસ બોટલો થાય છે અને સાડા બાર લાખ રૂપિયા આસપાસની કિંમત થાય છે. તે આજે અહીં વિધિવત નાશ કરવામાં આવ્યો છે.
પાળીયાદ પોલીસ સ્ટેશન દ્વારા દારૂનો નાશ કરવામાં આવ્યો. આશરે કેટલી બોટલ અને કેટલી કિંમતની બોટલનો દારૂનો નાશ કરવામાં?
હમ. પાળિયાદ પોલીસ સ્ટેશન દ્વારા બે હજાર ત્રેવીસ, ચોવીસ અને પચીસના ગુનાના કામે પકડાયેલ કુલ એકતાલીસો સાત ટીન બોટલ નંગ અને રૂપિયા બાર લાખ સાડત્રીસ હજાર આઠસો અઠ્યાવીસની કિંમતનો દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.